સામે દેખાય છે એ ગિરનારની સીડી છે અને ત્યાંથી ઉપર આપણે ગિરનાર જઈ શકીએ છીએ. હું તમને સીડી નજીક લઈ જઈશ. તો આ છે ગિરનારની સીડી અને અહીંયા પ્લાસ્ટિક લઈ આવવાની સખ્ત મનાઈ છે, એટલે ભેગું પાણીનું બોટલ કે પ્લાસ્ટિક કોઈ પણ વસ્તુ તમે લઈને આવી ન શકો, ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર? હા, એના પેડી સીડીના દર્શન.
ભગવાન પૂરી કરશે બેટા. એ બેટા, તમારો ખંડ ચાંદલો વીરા એટલો વિશ્વાસ તો તમને આશીર્વાદ છે. જો ભગવાનના ભક્તોએ અપંગને આલો મારા પ્રભુ.
આ વરસાદની સિઝનમાં માણસો જવાવાળા ઘણા બધા છે ગિરનાર જવા. એવું નથી હો, વરસાદની અંદર ગિરનાર જવાવાળા ઘણા છે. તો દુનિયાનો માણસ છે ગિરનાર જવાવાળું. અહીંયા તમને દુકાનો જોવા મળે બધે, માણસો દુનિયાનું છે હવે ગિરનાર ચડવામાં. ગિરનારી મહારાજ કી જય. આ સામે જોઈ રહ્યા છો તે ગિરનારની સીડી છે, ત્યાંથી માણસો આવી રહ્યા છે અને આ નીચે ઉતરવાની સીડી છે.